દાદા બહાર ગામ ગયા હે, પણ અત્યારે આવવાનો ટાઈમ થઈ ગયો હે. હવે આવે ને તા ગરમા ગરમ રોટલી બે દાદા હાટું પીને નાખું, ઘી સોપડીને મૂકી દઉં એટલે દાદા આવી નિરાંતે સિરાઈ લે. મારું બેટું હા કૂતરું ગમે ત્યારે કમાડ ખુલ્લું હોય ને એટલે ગપ તેરાનું અંદર ગરી જાય. કાલે એક રોટલી ઉપાડ લીધી હતી અને મારું બેટું એટલું તૈયાર છે ને, નાનું એવડું ઊભો થાવ ને તા ફટ દેરાનું બહાર નીકળી જાય. પણ આ તારા લગ્ન લઈ લઉં તું જો. મારું બેટું કૂતરું સટકી ગયું ને દાદા ગામમાં આવી ગયા.
બંધા આટલો આટલો લોટ ઘા કરે તારા બાપ કૂતરા વાહે નો ભેગું થાય. મને એમ કે ભેગું કા નો થાય કા નો થાય, પણ નો જ થાય ને. આવા કપાતર અહીંયા કામ કરે છે, ક્યાંથી ભેગું થાય? એ હવે મારા હામું નથી જોવું. આમ ગઈ રોટલા એ ક્યાં ઉપડે એ લોટ લઈ?
ગેસમાં અંદર કરી વાળું.
આ લોટ હમણાં કૂતરા વાહે ઘા કર્યો અને આના તાર રોટલા ખવરવા મને હજી અને હું કેડીએ ઉપર આવું બીજો લોટ બાંધ.
માણ માણ મંગોડી મોવડી થઈ છે. લાય કાયો ઘા જઈ અને છોડી જોઈ આવું. જો મેર પડી જાય ને તો જામો પડી જાય.
બટા, તું ક્યાં જા?
બાપા, હું જાઉં છું છોડી જોવા.
છોડનો દીકરો ક્યાં થાય? મને સ્વચ્છ સીડો છે. બધા મને કસર.
બાપા, હરખું આવ્યું?
એ ના.
મારું બેટું માણ માણ છોડી જોવાનો મેર પીડ્યો ને તો ખરા ટાણે મારા બાપાને સુવા સીડ્યો. બાપા, હરખું આવ્યું? બાપા, રહ્યો તમે આમ કસરે તમને સુવાસ નહીં બેહે. ઓલા ભગલાન સુવાસ સડતો હતો ને, જો એની પાસે દવા પડી હોય ને તો લઈ આવું, કારણ કે અત્યારે શહેરમાં જઈએ મેર નહીં પડે.
દીકરા તે મને માર્યો છે ને, પણ તને હક તો લેવા નથી જ દેવું.
હે જોયું નહીં રે મેં તો ટાણું કે કટાણું રે. એ હા, સાફ કરી નાખ, સાફ કરી નાખ. એ આખું ઘર તો તે સાફ કર્યું. એ પાંચ મારા રામના નામ લેતો હોય ને અહીંયા ડમરી નો ઉડાડાય. જા પાણી ભરી આય, અહીંયા મોટર એ બંધ થઈ જાય છે. આમાં મારો વાલો ક્યાંથી દર્શન દે? આ તંબુરાનો તાર ચાલુ કર્યો નથી કે આ કપાતરે ડમરી ચાલુ કરી નથી. શું કરવું?
આજનું દીધા ટીકડી મેર પડી જશે.
અલ્યા પારતો નથી, ધ્યાન રાખીને હાલતો.
અરે દુલારામ, મારા હાથમાં ટીકડી હતી છે, પડી ગઈ ભલામણ.
શું આ રે ડોલી, પણ આ ટેકડી છે ને?
લા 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 એટલે એમાં એવું છે, મારે આ જવાનું છોડી જોવા અને મારા બાપાને સીધો સુવાસ, તે સુવાસની ટીકડી લેવા ગયો તો હું અહીંયા ભગલાન ઘીરે, તે નથી ને તે પછી આ રહીને ઘેર ની દીધી એને.
હા, તે તારા બાપાને સુવા છેડ્યો છે અને તું ઘેરની ટીકડી કા લઈ જાસ?
એમાં એવું છે, મારે દવાખાને જવાનું ટેમ નથી અને મારે જવાનું મંગુડી યાર છોડી જોવા. એટલે આ ટીકડી મારા બાપાને જો પાઈ દઉં ને તો બે કલાક હુઈ રે ને તા એમ પાછા વી આવી. આમ જો હાલો મારે થાય મોઢું હો.
મારું બેટું મારું, હવે કઈક આઈડિયો કરવો જોઈશે. ડોલીએ વાત કરી ને બરોબર મારા મગજમાં ઉતરી જાય. હવે તું જોઈ લીજે દાદા.
જો બાપા, આમ જો બાપા, હમણાં બે મિનિટમાં મેરે આવી જશે. હાશ લાય ખાયો ગાવ મંગુડી ઘીર જાવ, ગામતરું આગું નથી તો બે કલાકમાં પાછો આવ્યો આવું.
હા, ઉપરા ઉપર ચાર ભજન ગાયા ને તમે ગયું થોડું ગરું બેહી ગયું.
દાદા, હા દાદા, દાદા, દાદા,
એ શું છે?
દાદા, તમારા મહા ઓફ થઈ ગયા.
હે,
હા
એ તને કોને કીધું કપાતર?
એ દાદા, પાણીના આરે બધી વાતો થતી હોય. સવારનો તમારા મહાને સુવા સડી ગયો હતો અને તમારે ક્યાં કોઈ દી ખબર કાઢવી છે?
એ કપાતર, તું આ ઘરની ધ્યાન રાખજે, મારે જવું જોઈશે. ઓલો એકનો એક છે પણ એમાં મીઠું નથી.
હા, હવે જો દીકરા, ખાલી આટલા લોટના પીંડા હાટું તે મને માર્યો હતો કા? હવે જો તને માર ન મળે ને તો મને યાદ કરજે.
મંગડી, હાલ આપણે થોડું જવાનું જવાનું.
એટલે કાલ કીધું તું, આ એક મોડું થઈ ગયું એક દી,
તે એક દી મોડું થઈ ગયું, એમાં શું થઈ ગયું? આપણે આજ જાવી હાલ.
એનું થઈ ગયું બીજે. હવે ભલે ભલે તારી જિંદગી તાર મોડું જ થયું.
હે
હવે
મંગુડી, ચેક બીજે હોય ને તો પણ વાવડી ગયો હો.
બીજે હોય તો વાવડી,
સારું તે હાલ.
એટલે થોડું ખાતો તા.
મહા, એ મહા, હવે માર માહો ગયો લાગે છે. મારું બેટું કોક ગામના આવી જશે. એ મહા, એ મહા, એ ડોહલી, અરે હું બાંધતો તો અને તું મને કેવો ડોસતો તો એ મહા, અને અત્યારે તું જો જંતર વગાડતો. એ દીકરા, આ bhuradada સામે પડ્યા ને એ કયા પાણી નથી માંગ્યું, એ બધા ગયા જંતર વગાડતા. મહા, મહા, ક્યાં હતો હવારનો? એ તને તારા બાપની કદર નથી. એ પાનનો દીકરો થામા, તું હવે બહુ રખડવા માંડ્યો છો, મને ખબર છે.
પણ ભુરિયા, પણ તું મારી વાત તો,
એ બંધ માર, બંધ માર. હવારનો આ મારા મહાની હું સેવા કરું છું, હવારનો સેવા કરું છું. મારા હાથનું એક ઘોટલો પાણી પીન મીર્યા.
પણ ભુરિયા તારા હાથનું પાણી ન પીધું હોય.
હા તો તું પાઈ ગયો તો, તું પાઈ ગયો તો. એ હવે આ તારો બાપો નથી જીવતો, તે મારે હાસકીની પાસે કરાવવું.
પણ ભુરિયા, મારે તને શું સમજાવવો?
એ તારે મને સમજાવવો નથી, એ સમજેલાને નો સમજાવવાના હોય. એ રખડું, તું સમજી જા, તું સમજી જા.
જોયું ડોલી, જોયું? હે, આટલો દેકારો કર્યો ને યમરાજ જીવ લઈને જાતા ને પાછો દઈ દીધો. ભક્તિ કહેવાય, ભક્તિ. આમ જો
ભક્તિના દીકરા, હું અત્યારે જ મારા બાપાને ઘેરની ટીકડી પાઈને ગયો તો અને મારો દીકરો આવા સડામણા કરે છે. તું પાછો તો કે મેં પાણી પાયું મરવા ટાણે, હે તારે મારી નાખવા હે મારા બાપા. હે અહીંયા ગામમાં આવીને જે કરો કરે, ઊભો થા, ઊભો મર, નીકળ બહાર નીકળ. કોઈ દી તો અહીંયા સમજો. આમ તો હાસુ કા મારો બાપા મરદ તો નો ડોકાતો અહીંયા કોઈ દી.
મારો દીકરો ખરા ટાણે ડોહો જીવતો થયો.